એક દાગ નો રવા દો.
હા હા, એક દાગ ના રહેવા દેજો. સાચી વાત છે. આ તમારી ગાડી ચકાચક થઈ ગઈ, ગાડી ચકાચક થઈ ગઈ. અને આ ફટફટી લઈને ચો હેડવા જવાના છો ને સાફ કરો છો એને ઘસી ઘસીને?
તો મારી ગાડીને ચકાચક જ રાખવી પડે, થોડી તારી ઘોડે છે.
તો બાયડી ચકાચક નહીં?
હવે ભાઈ તને ભલા મને લાવ્યો ત્યાંની મારી જીવનમાં આગ લઈ ગઈ છે. ભલા મને જાને.
આ મોઢું મચકોડ્યા વગર સીધી રીતે વાત કરો ને.
અને આમ તો મારે જવું છે બહાર ગામમાં જ.
બહાર ગામ જવું છે એમ? કોને લઈને બહાર ગામ જવું તમારે?
હા, હે તું ઘરનું કામ કરીને ભલા મને જાને અહીંયા જા જા કામ કર.
કોને લઈને બહાર ગામ જવું? ઓહ, એક્સક્યુઝ મી, બહાર ના, એક મિનિટ. ઘરનું કામ હું કરું? હું કરું ઘરનું કામ? પણ પાણી ભરવાનું છે, વાહન કહવાના છે, ખોબરા ઘસવાના છે, એ કોણ હું કરું? લાવો હેડો.
એટલે તારા મારી પાસે નકરું કામ જ કરાવવાનું છે.
તો તમારે આટલી ઉંમર આ જબ્બાન બબ્બા પહેરીને ચો કઈ જવાનું તમારે?
આ મને તું કે આટલી ઉંમરે હજે તો હું બીજી લાવું, આમ જો તારી કરતા ટના ટન. હું
આ તમારું ડાચું જોવો, પેલા મોઢું જોઈ આવો, જાઓ.
હવે તારી કરતા સારું છે.
આ તમારું મોઢું જોઈને તો હું જાઉં, હું જાઉં, બીજું તો કોઈ આવે નહીં.
તારું મોઢું જોને હળી ગયેલા રીંગણા જેવું છે, મને કે
આ તમારા દાંત હળી ગયેલા છે, જુઓ.
એ ભલે હળી ગયેલા હોય પણ તો સમજો ચક્કાનું નામ છે હો. હા,
ચક્કરનું નામ છે, ચક્કરનું નામ છે. હું બી પુષ્પા છું.
તારી જેવી તો આમ જો હજી મારી પાસે 10 હજી લાઈનમાં બુકિંગમાં પડે.
હવે છોના મોના હેડતી ના થાવ ને, આ બાજુ હેડતી ના થાવ. કામ કરો, પેલું બેડું ભરો, પેલું પાણી ભરો, પેલા ખોબલા ગહો. જાઓ હેડો, ઊભા થાવ.
જાને આને તો મારી જિંદગી બગાડે. આ ગામડાની ભોથા જેવી બાયડું સમજે જ નહીં.
અચ્છા, એ મૂકી દેજો. હેડિયા પાછા જબ્બાન બબ્બા પહેરીને ગાડી બાડી સાફ કરીને. એક તો મોઢામાં દાંત નહીં, મોઢામાં દાંત તો છે પણ હળી ગયેલા છે. અને પાછા બીજી બાયડી લેવા હેડિયા, બીજી મળે. એમને તો મારા જેવી મળે નહીં.
ગામમાં બધાને કઈ વર્યો, કોઈ ગામનું બાકી નહીં. બધાને મેં કીધું મારું હગું કરાવો, મને પરણાવો, કોઈ પરણાવતું નહીં. મારું હારું હવે એવું કરવું છે ને કે કોઈના લગ્નમાં જવું નહીં, કોઈને ચાલો કરવો નહીં, એકઈના લગ્નમાં જવું નહીં મારે. અને મારે પરણવું છે, પણ મારું હારું કોઈ મને પરણાવતું જ નહીં. આ બધું મારે કરવાનું. આ પરણું ને તો પેલું બહેરું આવે તો મારું બધું કામ કરીને આપે. આ ઝાડુ મને માર્યા ને, વાસણ ધોયા ને.
રાધે રાધે રાધે, સીતારામ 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 સીતારામ,
આવ સીતારામ સીતારામ બાપુ, બાપુ સીતારામ બાપુ સીતારામ. આવો પધારો પધારો.
રાધે રાધે. બેસ બચ્ચા બેસ.
બેહો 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 બાપુ, બેહો બેહો.
બહુ દુખી છું, બહુ દુખી છું તું,
ઘણો દુખી બાપુ, ઘણો દુખી. મારું દુઃખ તમે સમજો બાપુ, તમે સમજો.
બહુ બહુ દુખી છું.
તારી ત્રણ પેઢી સુધી તો બધું સારું હતું, આ પેઢીમાં જ દુખી થઈ ગયો હતું.
હા બાપુ હાચું, હો હાચું બાપુ, હાચું હાચું.
હું શું કહું છું, થોડાક જાપ કરવા પડે તાર.
જાપ કરતા આવડતું નહીં બાપુ મને.
અને હગું હેડ્યું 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 ઓમ હેડ્યું હેડ્યું હગું આવે તો માને કે નહીં માને કે મને તારું હગું.
કોનું કોનું હગું? આખા ગામ વાળાને કીધું મેં બાપુ.
અમે રહ્યા જો, અમે રહ્યા તો એ બાળ કુંવારા રહ્યા. આ તારું દુઃખ જોઈને આજે મને મોકલ્યો છે.
હું સપનું તો નહીં જોતો ને બાપુ, મારું હગું કોઈ કરી આલતું નહીં અને તમે કહો તારું હગું આવા હોમતી ચોથી આવા હગું ચોથી આવશે.
આ સપનાની વાત કરું ને, આ સપનામાં જો અઢાડ આવો અઢાડ થઈ ગયા.
સાચું?
આ તાર જાતે ગણ,
ના ના બાપુ, તમે કીધું સાચું.
આ તાર જાતે ગણ, 9 ગણ, તાર જાતે ગણ, 9 ગણ
2 4 6 8 9. હા બાપુ સાચું, હા સાચું સાચું બાપુ, સાચું સાચું.
ગણજે, હજુ ગણજે પાછો.
ના ના સાચું બાપુ, સાચું સાચું.
આ તો દાન દક્ષિણા કરતો જજે બેટા કે.
હા હા આપો ને, ચમ નહીં બરાબર.
અને તારું હગું આમ
અરે બાપુ લો 50 નહીં, આ હો આલુ તમને બાપુ, લો લો હો લો બાપુ, થશે હો ને બાપુ, સાચું ને
એ બધુંય થશે, બધુંય થશે. હું કોણ મેરું જોગી, હું મેરું જોગી, બધુંય તારું થઈ જશે.
બાપુ? મારું કામ થવું જોઈએ. મારા પાણું વાળા વાઢા મેળા બહુ વાપર્યા, મને વાઢા મેળા જ મારે છે લોકો.
આમાં થોડીક તકલીફ છે પાછી હો,
પાછું શું લાયા બાપુ તમે?
તકલીફ છે થોડીક.
લે આ તકલીફ આખી જિંદગી મારે તકલીફ છે.
આ બધા ઓજા લેલ કરે, બધા ઓજા લેલ કરે.
તો બાપુ ચમનું હમણાં તો 9 આયા હતા.
આ તે આ બધા ઓજા આવ્યો.
લે બાપુ
આ 2 4 6 8 પાછું બિયાણ આવ્યું.
ચમનું બાપુ આવું
હું શું કહું છું, એકવી દાડા તને મુદત ચાલુ છું.
21 દાડા સુધી મારે વાઢું રહેવાનું હજુ.
અત્યાર સુધી રહ્યો, એકવી દાડા રહેજે.
હમણાં 9 આયા હતા, મેં તો 9 દાડામાં મારે બૈરું આવશે. 21 દાડા રાહ નહીં જોવાતું બાપુ.
મારી મુદત એકવી દાડાની, અને આ ગણી લે ઓગણી આવે તો ઠીક.
હું મારે શું કરવાનું 21 દાડા સુધી? શું કરું બોલો? મારે નહીં ગણવું.
રોમ નોમ ને એ બધું જપવાનું તાર, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ બાપુ, સીતારામ સીતારામ
બાકી તો અમે ચેવા જોગી ખબર નથી. બાકી બાકી સીતારામ.
બાપુ. મારા ઘરમાં બધું કામ કરવું પડે, ધંધો કરવો પડે, નોકરી કરવી પડે, ઘરે હાચવવું પડે બાપુ. હવે કઈ કરો બાપુ હવે.
આ તે બોલ બેટા, રાધે રાધે.
રાધે રાધે.
હા, અને એકવી દાડામાં તારું કોમ ના થાય તો મને કહેજે હો.
થોડા પૈસા તો આપતા જો બાપુ, એટલા હતા બધા લઈ લીધા તમે બાપુ. મેં જો કશું નહીં ખીચામાં.
એ પૂજા પાઠમાં જાય ને પાછા પૂજા પાઠમાં મારે જવા જોઈએ, પાછા થોડાક તો જવા જોઈએ ને પૂજા. હું રહ્યો પેલો ઉપવાસી મોણા.
સારું બાપુ, આવજો બાપુ. અને હાડી માળા કરજો તો વહેલા થાય, 21 દાડામાં થઈ જાય બાપુ. 2 4 6 8 10 10 10 દાડામાં.
આ તારા મનનું મેં વાત કહી દીધી.
વાહ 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 બાપુ, વાહ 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 બાપુ, આવો બાપુ, જાઓ જાઓ બાપુ, રાધે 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 રાધે, આવજો આવજો.
એ રાધે રાધે.
જાડું તો હજી બાપુ, આવજો બાપુ, આવજો.
તમ તમાર મારે રાખો.
હાસ, આજ તો બાપુએ હારો મેળ પાડી દીધો મારો. મારે તો બૈરું આવી જશે. હા, ટાગર જિંદા કરી જાત તો કશું કામ કરવું નહીં, એક બી દાડા આરામ કરું.
હલો, હા બોલ. અરે શાંતિ રાખ, શાંતિ રાખ બાપા, લોહી પી ગઈ તું તો. તારા બાપાએ એક્ટિવા આલ્યું છે, હેલિકોપ્ટર થોડી આપ્યું છે. આ તો કોઈ ઉડીને આવી જાવ, લોહી પીવો છે. હા હા, ચાલ આવું છું, મૂક. હા, લોહી પી ગઈ.
દુખી લાગે બેટા, દુખી લાગે છે, દુખી લાગે છે, દુખી,
ઓહો બાબા બાબા બાબા, મારું દુઃખ તો તમે જ દૂર કરશો.
બહુ દુખી લાગે છે.
હા બાપા, એક કામ કરી આપો.
પૈસે ટકે બહુ સુખી છું તું, કુટુંબ કબીલામાં બહુ મોટો છું તું, પણ આ શી ખબર એક્ટિવા આલ્યું છે તાર હાહરાએ,
કંકોરા સુખી. આ તો એક્ટિવા આલ્યું છે કહું છે એ જ ખબર નહીં પડતી.
પેટ્રોલ ખૂટી ગયું છે નહીં.
આ આવ્યું તારને પનોતે બેસી જઈએ બાપા.
હશે હશે બેટા, હશે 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 બેટા.
બાબા એક કામ કરશો મારું?
બોલ ને બેટા, શું કરું?
અગાવો બૈરું મારું વંશમાં કરવાનું છે તમારે.
ઓહોહોહો, આ તો બહુ અઘરો કેસ છે, અઘરો કેસ છે. આ બૈરું વશમાં કરવાનું હોત તો મારે આ બધું લેવું પડે. શું કહું છું બેટા, આ બે હરખા ને આપણે બે હરખા, એના કરતો હશે ને હું માર બૈરાહિત કંટાળી ગયો.
હા બાબા. બાબા પૈસા આલું તમને? અરે લો લો,
તારો રૂપિયો મારે ના જોઈએ, તારો રૂપિયો મારે ના જોઈએ, તું રાખજે બેટા ને પેટ્રોલ ભરાવ.
અરે રાખો રાખો.
હું આ માર મેતે આ હેડ કાકા
અરે બાબા ફોન આલ દઉં તમને.
ના બાર નહીં જો, નહીં જોઉં તો હું શું કહું? રાધે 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 રાધે. એ તું જોવાળું આ બધી મગજ મારી તો હું જ નાઠો હું.
એ બાબા આટલું દૂર તો કરતા જાવ દુઃખ. એ યાર, અરે બૈરું વંશમાં કોણ કરી આપશે મને? ત્રાસી જેવો આનાથી તો હું પસ્તાઈ ગયો લાઈન.
હરિઓમ સીતારામ. કોઈ છે ઘેર? રાધે રાધે
એ હા, રાધે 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 રાધે.
રાધે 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 બેટા, રાધે રાધે. તારા ઘરમાં બબ્બે લક્ષ્મી છે, બબ્બે લક્ષ્મી છે, બે લક્ષ્મી છે તારા ઘરમાં,
બે બે લક્ષ્મી, લક્ષ્મી લક્ષ્મી તો હું છું જ ને બાબા.
અને બીજી છે પાછી લક્ષ્મી. આવું મારા ના કહેવાય, ઓ પણ દોન દક્ષિણો દેવી પડે, બાકી અહીં તો બધું આવી જ જાય.
બીજી લક્ષ્મી? દાન દક્ષિણા તો હું દઉં બાપા, પણ બીજી લક્ષ્મી કઈ છે?
એ જોણવું હોય તો ફરી આલવી પડે, દોન દક્ષિણો તો આલવી પડે ને બેટા.
પણ તમે જોવો તો ખરા, બીજી કઈ લક્ષ્મી છે?
બીજી સ અવતાર ઘરવાળો એક જ છે ને.
તો થોડી ના પોચ હોય.
નહીં હમતી આ સોડી, નહીં હમતી, નહીં હમતી, આ દોણા બતાવે છે, સોડી નહીં હમતી. મારું મગજ પકવી નાખી ગોડી શું.
ડાઈ પછી
તે બે લક્ષ્મી કીધી સમજણ ના પડે તને?
બે લક્ષ્મી,
એક ઘરની ને એક બહારની.
ઓ બા, હાય રામ, બાપા રે.
આ લે 8 દોણા આયા લે.
એક ઘરની એટલે ઘરમાં તો હું જ લક્ષ્મી છું.
એક બહારની છે પાછી.
આય હાય, એટલે મારા ઘરવાળાની બીજી બી બાયડી છે?
નહીં મોનતી, નહીં મોનતી. આ રોજ સવારે 7 વાગે બાઈક છે, બાઈક તાર તે બાઈક ને સાફ કરીને ઓટો મારવા કોણ જાય?
હોવે. એ મારો ધણી જાય છે.
કોણ જાય?
મારો ઘરવાળો.
તાર ઘરવાળો જાય તો 7 વાગે જાય છે, તને ખબર નહીં પડતી? આલ્યા આ હાથ આલ્યા દોણા, એ 7 વાગે ચોં જાય? કોઈ દાડ ત્યાં ધ્યાન ધર્યું એ બાજુ?
એ તો મેં મારા મગજમાં ઉતાર્યું જ નહીં બાબા.
દોન દક્ષિણા મેલી હે, એ ચોં જાય હે તારે જોવાનું ને તને ખબર પડે. કાકા બે લક્ષ્મી મને દેખાય આ ઘરમાં.
ઓ બાપા, હવે મારે શું કરવાનું?
હું શું કહું છું બેટા, આ બધું તો 7 વાગ્યાના તો બધા ખેલ છે, પણ વિધિ થોડીક દોન દક્ષિણા કરવી પડે ને વિધિમાં ખર્ચો થાય પાછો.
પણ નીકળી જશે ખરી એ બહારની જે છે એ?
એ બધું મારી જવાબદારી.
તો કેટલા થશે?
તારી યથાશક્તિ પ્રમાણે આલજે મને, આલજે.
તો પણ જશે ખરા ને બાબા?
એ જોવું પડે મારે. હું અહીં તો ના પાડે છે, પણ હું શું કહું છું, જે હાલવા હોય હાલજે.
લો.
આટલા એ ના થાય, આટલા એ ના થાય. આ તો વિધિ કરવી પડે કાકા. બોબડી ચૂંડેલ ને એ બધાને બોલાવવા પડે, મારે કડવી ડોશીને બોલાવવી પડે. હું શું કહું છું, આ દીવાબત્તી ના રાખજે કાકા, દીવા ચાલુ રાખજે.
પણ હા, તમે વિધિ કારે કરશો અને સારું કારે થશે મારે? અને પેલી બહારની જે છે પેલી એ જશે ક્યારે?
એ ગઈ મોન.
કારે?
એ ગઈ મોન બેટા, બધી ગઈ મોન. અને હું તો શું કહું છું, જય જય બોલજે.
એટલે જય
જય જય જય જય જય જય જય
જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય જય.
આ મારા જીરા પણ આ ઝોડા જોને આમ નાખ્યા હરખાઈ કરતી કામ હરખું નથી કરતી, બધું મારે કરવું પડે છે. આ ભગવાને કાંઈક બૈરું કઈ આપ્યું હોય ખબર પડતી યાર. હા હા, થાકી ગયો. એટલે પણ હું લેવા મારે છે વગર માટે પણ તને કહું છું એ તને
એવું થાય છે મને તો તમને છે ને આ વગર બેટે વગર બોલે એમ કરીને ધોઈ નાખું પેલા સચિન તેંડુલકરની જેમ.
પણ મને હું લેવા તારે જવું હશે?
લક્ષ્મી, બાર લક્ષ્મીને ધોવા જાવ છો તમે, મળવા જાવ છો. આ શરીરમાં તો ચાર હાડકા નહીં, આ ખેંખલું છે અંદર તો ચાર, આ મારા જેવી અટ્ટી ઘટ્ટી આટલી હાટલી હારી બાયડી છે અને બાર લક્ષ્મીને ધોવા જાવ છો.
પણ લક્ષ્મી ભગવાને મને આપી છે, પણ અસુરી આપી છે. ઝાપા કૂતરી મોઢામાં ડોડો રાખ અને હું ખવર્યો મારા, મારી હમું કોણ જોવે?
આ મને હવે ખબર પડી કે તમે ખેખલા કેમ છો. બીજી બાયડીને હોમું તમને તો કોઈને પણ તમને સામેવાળી જોવે છે.
હે ભગવાન, તને બુદ્ધિ આપે ભગવાન ક્યાં? હે ભગવાન, એ લક્ષ્મી લક્ષ્મી કરે છે અને આ અસુરી લક્ષ્મી મારા ગળે પડી.
મારામાં અરે મારામાં તો બધી બહુ બુદ્ધિ છે, એટલી બધી બુદ્ધિ છે ને. પેલું
એ પેલું મારે કઈ સાંભળવું નથી. મારે 10 મહિના તારે પોહાય છે.
પાપ રે પરકાશ જારે જા. ઓ બાપા રે, ઓહો, લે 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 ચકા, હું કર્યું આ?
ઓય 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 ઓય,
ઉતારો, ઉતારો નીચે, ઉતારો નીચે,
લે મારે, લે ઉભા રહો.
ઓલી ડાયનમાં એમ પડીશ, ઓલી માનમાં પડીશ.
અરે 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 વો બેટા, ઉભા રહો, ઉભા રહો.
ઉતારો નીચે પેલા એમને.
લે હું થયું પણ, હું થયું?
એ ગુરુજી આયા તા, ગુરુજીએ કીધું કે તમારા ઘરમાં બે લક્ષ્મી છે, બે લક્ષ્મી. એક તો હું છું જ ઘરમાં, તો બીજી કઈ?
અરે પણ ભાભી જરા રૂકો, ઉભા રહો.
એટલે
લો પકડો. આ કોકની વાતોમાં ના આવાય. આ મારો ચકો આવો નથી, કોકની વાતોમાં આવાતું હોય.
હા,
તમે તો બંધ જ કરજો આ છછુંદરની જેમ મોડું ફોલું કરતા જ નહીં, નકર દાંત જ તોડી નાખી.
અરે પણ મને વાગી જશે, મારે પાણી ભરવા જવાનું છે. પેલી કડવી ગઈ છે પાર, એટલે મારે પાણી ભરવાનું. અને
પણ તને આને કીધું કોને?
બાબાએ કીધું, બાબાએ તમારા ઘરમાં બે લક્ષ્મી છે.
અરે હવે બાવા ફાવાનો હું કોઈની વાતો ના આવાય. આ તમારું ઘર ભાગો તમે. તમે જોયું તમારી આંખોથી ભાર્યું? તમે ભાર્યું?
ભલા મને
હું ભાર્યું?
ભર્યું નહીં, પણ એ બાબા કહેતા હતા કે બાઈક સાફ કરીને રોજે રોજ બાઈક લઈને જાય છે સવાર 7 વાગે.
એમ તો હું કઉ છું, કાલે સવારે આ ચકો ત્યાં બેઠો તો ખેતરમાં એક બાયડી લઈ, માનશો?
એવું સાચું?
અરે ના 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 ના, આવું કોઈની વાતોમાં ના આવાય. અને બે માણસ શાંતિથી રહો. મારે પાણી ભરો, મારી કડવી મને બોલશે પછી પાણી નહીં ભરું તો. જો મારે કામ કરવું પડે. તું ચકા કામ કરે ને કરશે, હું જાઉં છું, કામ કરશે.
હા બધું કરું છું.
મૂકી દો બહુ બેટા, આ બધું મૂકી દો. જાઓ હંપી જાઓ, મારે પાણી ભરવાનું. જાઓ જાઓ, હા જાઓ.
ભલા મને એ બાબા વાજે નો સડે.
એ
અત્યારે બધા ખોટું ખોટું કે ક્યારે મારું આવું સાંભળ્યું?
બંધ કરો.
મારી વાલી વાલી ચક્કી દાંત કાઢ, દાંત કાઢ. આ.